નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, આવનારી 10 જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દ બોલી લેશો તો મિત્રો, તમારા ઘરમાં ગુરુદેવની કૃપાથી ધનધાન્યની કમી નહીં થઈ શકે. તેમજ તમારા ઘરમાં જો કોઈ પણ પ્રકારની મુશ્કેલી તેમજ ગરીબી, દરિદ્રતા હશે તો મિત્રો, એ બધી જ સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દ બોલો છો તો મિત્રો, તમારી વર્ષો જૂની મનોકામના અવશ્ય જ પૂર્ણ થવા લાગે છે. સાથે જ મિત્રો, આપણે આ ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા બીજા પણ અન્ય ઉપાય વિશે પણ જાણશું અને તે દિવસે કરાતા શુભ કાર્ય વિશે પણ વાત કરવાના છીએ. તો જો મિત્રો, તમે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુદેવની કૃપા પોતાની ઉપર વરસાવવા માંગતા હોય તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને સાથે જ આપણે આજના આ વિડીયોમાં જાણશું કે તમારે 10 જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર ફક્ત એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દ બોલી લેવાના છે એ વિશે પણ જાણશું. તો મિત્રો, આ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે ગુરુદેવની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ જરૂર લખી દેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું બહુ જ વિશેષ મહત્વ છે. મિત્રો, આપણા જ્યોતિષ પંચાંગ અનુસાર દર વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે એક અષાઢ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ તિથિને અષાઢ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને વેદવ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે. આ ઉપરાંત મિત્રો, આ દિવસે બ્રહ્મસૂત્ર, મહાભારત, શ્રીમદ ભગવત અને 18 પુરાણો જેવા અદ્ભુત સાહિત્ય હિત્યની પણ રચના કરનારા મહાન ગુરુ મહર્ષિ વેદવ્યાસનો જન્મ આ દિવસે જ થયો હતો. આથી મિત્રો, આ દિવસનું બહુ જ વિશેષ મહત્વ છે. મિત્રો, આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ ઉપરાંત પવિત્ર નદીમાં સ્નાન કરવાનું અને શુભ પ્રસંગે દાન કરવાનું પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. સાથે સાથે ગુરુ પૂર્ણિમાએ વેદવ્યાસજીની જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે અને લોકો ગુરુદેવની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે. તો મિત્રો, હવે આપણે ગુરુ પૂર્ણિમાના તિથિ વિશે વાત કરીએ. જ્યોતિષ પંચાંગ અનુસાર અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ 10 જુલાઈએ બપોરે 1:37 શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 11 જુલાઈએ બપોરે 2:07 સમાપ્ત થશે. આથી મિત્રો, 10 જુલાઈએ ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવશે. સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ કે તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને ત્રણ શબ્દો બોલી લેવાના, જેનાથી તમારી ઉપર ગુરુદેવની અપરંપાર કૃપા પ્રાપ્ત થાય, જેનાથી તમારા ઘરની બધી જ ગરીબી જડમૂળથી સમાપ્ત થઈ જાય. સાથે જ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે બધા ગુરુઓએ વંદન કરવામાં આવે છે અને શ્રાવણ મહિનો ઉત્તર ભારતમાં ગુરુ પૂર્ણિમાના બીજા દિવસથી શરૂ થાય છે, જેનું ખૂબ જ મહત્વ છે. આ તિથિએ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે.
વેદવ્યાસે ઘણા વેદ અને પુરાણોની રચના કરી હતી. આ ખાસ પ્રસંગે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને વેદવ્યાસજીની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે. આપણા જીવનમાં ગુરુનું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવવામાં આવે છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો તેમના ગુરુઓને ભેટ આપે છે અને તેમના આશીર્વાદ લે છે. આથી જો મિત્રો તમે પણ પોતપોતાના ગુરુઓને ભેટ આપશો અને તેના આશીર્વાદ લેશો, સાથે જ અમે તમને આજના વિડીયોમાં જે પણ ઉપાય જણાવ્યા એ ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમને ગુરુદેવના અપરંપાર આશીર્વાદ મળશે, જેનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થવા લાગે. મિત્રો, ગુરુ એટલે કે જે આપણને ઈશ્વર સુધી પહોંચાડે, ઈશ્વર એટલે કે પરમાત્મા, જે આપણી અંદર પણ બિરાજમાન છે અને આત્માના સ્વરૂપમાં કે જે આપણને આપણા જ દર્શન કરાવે, આપણને આપણી ઓળખાણ કરાવે અને આપણે ગુરુ કહીએ છીએ. મિત્રો, ઈશ્વર કે પરમાત્માને આપણે બહાર તો એમ જ શોધીએ છીએ, પણ ખરેખર તે આપણા હૃદયમાં જ બિરાજમાન હોય. એટલા માટે જ મિત્રો કહેવાય છે કે મન અને બુદ્ધિને પવિત્ર રાખવી જોઈએ, કારણ કે ત્યાં પરમાત્માનો વાસ હોય. અને મિત્રો, ગુરુ એટલે કે જે આપણને પોતાને ઉપર આંગળી ચીંધવા માટે શીખવાડે કે જો તારી અંદર પરમાત્મા છે માટે તે પરમાત્માનો આદર કર અને તું જે કંઈ પણ કાર્ય કર્મ કરે છે એનાથી ડરીને કર અથવા તો તે તેના સન્માનથી કરો, કારણ કે આપણને જેણે જીવન આપ્યું, રોટી, કપડાં, મકાન આપ્યું છે તથા આ જીવનને સાર્થક કરવા માટે શક્તિ પ્રદાન કરી છે, ધન, વૈભવ, સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય અને આપણી અંદર શરીરમાં જેટલા પણ અંગો છે કે જેની કિંમત થતી નથી તે અંગો પણ આપણને આપ્યા છે કે જેથી આપણે પ્રકૃતિ માતાના દર્શન કરી શકીએ અને પરમપિતા પરમાત્માને આપણે જાણી શકીએ અને જોઈ શકીએ છીએ અથવા તો આપણે એમને રચેલી આ સૃષ્ટિના દર્શન કરી શકીએ છીએ. એવું જ્ઞાન તે આપણને આપે છે અને તે એવી દ્રષ્ટિ પણ આપણને આપે છે. તે પરમાત્માનો આપણે આભાર માનવો જોઈએ. આવી જ રીતે મિત્રો આ ગુરુ પૂર્ણિમાનું બહુ જ ખાસ મહત્વ છે. તો મિત્રો આવો હવે આપણે આ આજના ઉપાય વિશે જાણી લઈએ કે તમારે આજે કઈ જગ્યા ઉપર એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને આ ત્રણ શબ્દો બોલવાના છે કે જેનાથી તમને ગુરુદેવની અસીમ કૃપા પ્રાપ્ત થાય. તો મિત્રો આપણે આ ઉપાય વિશે જાણીએ એના પહેલાં જો હજુ સુધી આ વિડીયોને એક લાઇક ન કરી હોય તો મિત્રો એક લાઇક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ કમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ તેમજ જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને એની કૃપા આપણને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે સૌપ્રથમ ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને સૌપ્રથમ સ્નાન કરી સ્વચ્છ થઈ જવું જોઈએ.
અને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવા જોઈએ. અને મિત્રો, સૌપ્રથમ તમારે પોતાના ગુરુદેવના આશીર્વાદ લઈ અને પછી જુઓ એ ગુરુ હાજર ન હોય અથવા તો તેના ફોટા તમારી પાસે હોય તો એના તમે આશીર્વાદ લઈને પછી મિત્રો, તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ પીપળાનું વૃક્ષ હોય ત્યાં તમારે જવાનું છે અને ત્યાં જઈને મિત્રો, તમારે સૌપ્રથમ પીપળાના વૃક્ષને પ્રણામ કરવાના, કારણ કે મિત્રો, પીપળાના વૃક્ષમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. આથી તમારે ત્યાં જઈને સૌપ્રથમ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને મિત્રો, તમારે આ ત્રણ શબ્દો એટલે કે આ મંત્રનો જાપ કરવાનો છે. ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ મંત્રનો જાપ કરીને તમારે પીપળાના વૃક્ષની નીચે તમારા ગુરુદેવના નામનું ધ્યાન કરવાનું. સાથે જ મિત્રો, તમારે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના નામનું પણ સ્મરણ કરવાનું છે અને તમારી જે કંઈ પણ મનોકામના હોય એ તમારે માંગવાની. સાથે જ એવી પ્રાર્થના કરવાની કે હે ગુરુદેવ તેમજ હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી, અમારા ઘરમાં જે કંઈ પણ ગરીબી તેમજ દરિદ્રતા છે એને દૂર કરી દેજો. અમારા ઘરમાં નકારાત્મક ઉર્જા અથવા તો કોઈની નજર હોય તેમજ જુઓ તમારા ઘરની અંદર કોઈ વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, કુંડળી દોષ હોય તો એ બધા જ ગ્રહથી અમને છુટકારો આપજો. આ રીતે તમારા મિત્રો પ્રાર્થના કરીને પીપળાના વૃક્ષની 7 વાર પરિક્રમા કરી લેવી. પછી મિત્રો, તમે ગુરુ પૂર્ણિમાના દિવસે આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો, તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે અને તમારા ગુરુના નામને તમારે આશીર્વાદ આપશે. સાથે જ ભગવાન વિષ્ણુ તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ પ્રાપ્ત થઈ જશે. મિત્રો, જો તમે ગયા વર્ષ આ ઉપાય ન કર્યો હોય તો તમે આ વર્ષ 10 જુલાઈના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઉપાય જરૂર કરી લેજો. અને મિત્રો, આ દિવસે ગુરુવારનો દિવસ છે, ગુરુ પૂનમનો દિવસ માનવામાં આવે છે. આથી આ દિવસનું બહુ જ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. તમે પીપળાના વૃક્ષની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી જે પણ મંત્ર કીધો એ ગુરુ મંત્રનો 7 વાર જાપ તમારે જરૂર કરી લેવો, જેનાથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે. મિત્રો, સાથે જ આ ગુરુ પૂર્ણિમાનો દિવસ આપણને એવું શીખવે છે કે આપણા જીવનમાં આપણા પોતાના ગુરુ જરૂર હોવા જોઈએ, કારણ કે મિત્રો, ગુરુ છે એ આપણને આપણા સાચા જીવનની દિશા દર્શાવે છે. મિત્રો, આપણા ગુરુ હોય એના શિષ્ય પાસેથી કોઈ પણ પ્રકારની આશા નથી રાખતા અને તે આપણને આપણા જીવનનું સાચું એવું માર્ગદર્શન આપે છે. અને શિષ્યની પણ ફરજ હોય, જ્યારે પણ તે કંઈ જ્ઞાન પ્રાપ્ત કરે ત્યારે એના ગુરુને કંઈ નહીં કંઈ દક્ષિણા જરૂર આપવી જોઈએ. ગુરુ શિષ્યનો સંબંધ એવો છે કે જેવો ઈશ્વર, પરમાત્મા અને તેના ભક્તનો હોવો જોઈએ. જો કે અત્યારના સમયમાં સાચા ગુરુ મળવા એ ઘણા જ મુશ્કેલ છે, પણ મિત્રો, સનાતન ધર્મમાં અત્યંત પાવન અને પુણ્યદાયી આ દિવસને માનવામાં આવે છે.
એટલે કે અષાઢ માસની પૂર્ણિમાને મનાય છે. આ દિવસે સન્માન અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવી છે. પણ આપણે કોઈનું કંઈ લઈએ છીએ તો કંઈક આપીએ છીએ, એટલે જ આપણે દેવતાની સાથે જોડાઈ રહેલા છીએ. આપણે જો ઘરમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરીએ તો આપણે યજ્ઞ હોમ જરૂર કરીએ છીએ. આથી તે ઓમ હોમ હવન અથવા સત્યનારાયણ ભગવાનની કથા છે દેવને સમર્પિત થતી હોય. આપણા કુળદેવીની પણ આરાધના કરીએ છીએ, જેથી એમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે. આપણે આપણા પિતૃઓનું પણ સ્મરણ કરીએ છીએ, જેથી કરીને આપણા પિતૃઓના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. આ રીતે આપણે જ્યારે પણ ગુરુ પાસે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ ત્યારે ગુરુ છે એ પણ પોતાના શિષ્યને પ્રાપ્ત કરીને ધન્ય બને છે. જીવનમાં જ્ઞાન, શાંતિ અને પ્રગતિની પ્રાપ્તિ અર્થ ગુરુની આરાધનાનો દિવસ છે એ છે આ ગુરુ પૂર્ણિમાના દિવસે. જે તેની સાથે જ મિત્રો, હવે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા શુભ કાર્ય વિશે વાત કરીએ તો મિત્રો, અષાઢી ગુરુ પૂર્ણિમાના દિવસે દીપદાન કરવાનું પણ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. જોકે આજે લક્ષ્મીજીનો જન્મોત્સવ પણ મનાવવામાં આવે છે. દરેક પૂર્ણિમા, દરેક અમાવસ્યા એ લક્ષ્મી પૂજન પણ અવશ્ય જ કરવું જોઈએ. પરંતુ મિત્રો, સાથે એમના પતિદેવ શ્રી નારાયણ ભગવાનની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીજીના નામનો દીવો પણ પ્રગટાવવો જોઈએ અને આ દીવો મંદિરે જઈને પણ પ્રગટાવી શકાય. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવી અને કથા સાંભળવી બહુ જ શુભ માનવામાં આવે છે. એવું મનાય કે મિત્રો, સત્યનારાયણ દેવ કળયુગના રાજા કહેવામાં આવે છે. સત્ય જ ઈશ્વર છે અને ધર્મ જ ઈશ્વર છે, માટે જ આપણે ઈશ્વરને શોધવાની જરૂર નથી. મિત્રો, વ્રત ઉપવાસ થાય કે ન થાય, પણ જો આપણે સત્યના માર્ગ ઉપર ચાલીશું અને ધર્મના માર્ગ ઉપર ચાલીશું તો પણ બહુ જ શુભ મનાય છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે તમે મહાદેવની પણ વિશેષ રૂપથી પૂજા કરી શકો. જ્યારે પણ તમે મહાદેવની પૂજા અર્ચના કરો ત્યારે તમારે મંત્રનો જાપ કરી શકો. ઓમ સોમાય નમઃ અને ઓમ સોમનાથાય નમઃ મંત્રનો તમે જાપ કરી શકો છો. માતા લક્ષ્મીની પૂજા કરતી વખતે પણ તમે આ મંત્રનો જાપ કરી શકો છો. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો પણ તમે જાપ કરી શકો. અને મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે તમે જ્યારે પણ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કમળ કાકડીની માળાથી કરવામાં આવે તો આ દિવસે તમે શ્રીયંત્રની પણ પૂજા અર્ચના કરી તો આનાથી ધન ધાન્યના વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસે તુલસી માતાની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવી જોઈએ, જે વિષ્ણુ ભગવાન અને બહુ જ પ્રિય છે. એવું મનાય છે કે જ્યારે પણ તમે આ દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા કરો તેમજ કથા કરો ત્યારે તુલસીના પાન અવશ્ય જ અર્પણ કરવામાં આવે છે.
મિત્રો, તુલસી માતા અને એકમાત્ર છોડ જ નહીં, પણ તેને માતા લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવ્યું છે અને તેને એક ઔષધીય છોડ પણ કહેવાય છે. આથી જો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે માતા તુલસીની પૂજા અર્ચના વિશે રૂપથી કરશો તો તમને સારા એવા આરોગ્યની પ્રાપ્તિ થઈ શકશે, તેમજ ઘરમાં સુખ સમૃદ્ધિ બનેલી રહે છે. અને ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના કરવી એ પણ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, તમને જે પણ ઉપાય જણાવ્યા કે જે પીપળાના વૃક્ષની નીચે એક દીવો પ્રગટાવીને એ મંત્રનો જાપ તમારે જરૂર કરી લેવો જોઈએ, જેનાથી તમારા ઘરની ગરીબી જડમૂળથી સમાપ્ત થઈ જાય. તેમજ મિત્રો, આ ગુરુ પૂર્ણિમાના દિવસે દાનનું પણ બહુ જ વિશેષ મહત્વ છે. અન્નદાન, વસ્ત્રદાન વગેરેના દાનનું પણ બહુ જ વિશેષ મહત્વ માનવામાં આવ્યું છે. મિત્રો, જો તમે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ગુરુ પૂર્ણિમાના દિવસે કોઈ પણ વસ્તુનું દાન કરો તો જેમ કે પૈસા વગેરે જેવી વસ્તુઓનું તમે દાન કરી શકો છો. આનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે. મિત્રો, અષાઢ માસની પૂર્ણિમા જ્યારે પણ આવે ત્યારે મિત્રો દેવશયની એકાદશીથી ચાતુર્માસનો પણ પ્રારંભ થઈ જાય. આટલા માટે મિત્રો આમ પૂર્ણિમાનું મહત્વ છે એટલે પણ વધી જાય છે કે ચાતુર્માસ દરમિયાન આપણે ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના કરીએ છીએ અને ભગવાન નારાયણની પૂજા પ્રાપ્ત કરવા માટે ચાતુર્માસ દરમિયાન ફક્ત વ્રત, જપ અને ઉપવાસ કરે છે, એનું પણ આપણને બહુ જ ફળ મળે છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના વડીલ અને માતા પિતાના આશીર્વાદ લેવા જોઈએ. તેમજ જેમનો ગુરુ પ્રભાવી ન હોય તેમણે ભગવાન શિવ, દત્તાત્રેય, વેદવ્યાસ, આદિશંકરાચાર્યજી મહારાજ વગેરેના ફોટો સામે ધ્યાન કરીને પુષ્પ અર્પણ કરવું જોઈએ. તેમજ આ દિવસે લોકોએ હલ્દી કે કેસરનું તિલક કરવું જોઈએ, તેનાથી ગુરુ મજબૂત બને છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરમાં ચંદનવાળી અગરબત્તી કે ધૂપ પ્રગટાવવી જોઈએ. તેમજ ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના ધન કે તિજોરીમાં પીળા રંગના કપડામાં હલ્દીને ગાંઠ મારીને મૂકવું જોઈએ. તેમજ આ દિવસે શ્રીમદ ભગવદ્ ગીતાનું પઠન કરવું, તેના લીધે ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડની નીચે જળ અર્પણ કરવું જોઈએ અને ઘીનો દીવો મૂકવો જોઈએ. આવું કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય. તેમજ મિત્રો, જો આપનો ગુરુ નબળો હોય, કુંડળીમાં દોષ હોય તો પીપળાના વૃક્ષમાં જળ અર્પિત કરો. આ સાથે જ 7 વખત પીપળાને સૂતર લપેટો. આવું કરવાથી કુંડળીના દોષો દૂર થઈ જાય. તેમજ કેસરના થોડા તાતણા લઈને તેને ગંગાજળમાં ઘોળીને ગુરુપૂર્ણિમાથી માંડીને 40 દિવસ સુધી તેનું તિલક કરવું. આવો ઉપાયથી એકાગ્રતા વધશે અને સ્મરણ શક્તિમાં પણ વૃદ્ધિ થશે. તેમજ જો આપના લગ્નમાં વિઘ્ન આવતા હોય અથવા જો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મીનારાયણના મંદિરે જઈને 2 કેળાના છોડ અર્પણ કરવા.
મિત્રો, આનાથી શીઘ્ર વિવાહના યોગ બનવા લાગશે. તેમજ જો આપને નોકરી પ્રાપ્ત કરવામાં બહુ જ મુશ્કેલી પડી રહી હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે કોઈ પણ સુમસાન જગ્યાએ અથવા તો કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દેવો જોઈએ. આ ક્રિયા કર્યા બાદ પાછળ ફરીને ન જોવું, આપને શીઘ્ર નોકરી પ્રાપ્ત થઈ જશે. તેમજ મિત્રો, જો આપનો સમય ખરાબ ચાલી રહ્યો હોય, કોઈ કામ ન થતું હોય કે દરેક કાર્યમાં વિઘ્ન આવતા હોય તો આપે ગુરુને પીળા વસ્ત્રો ભેટી અથવા પીળું ફળ ગુરુને અર્પણ કરવું જોઈએ. આજના દિવસે ભાવથી ગુરુનું પૂજન અર્ચન કરવાથી પણ જીવનના દરેક વિઘ્ન દૂર થઈ જાય છે અને સુખ, શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠી સ્વચ્છ કપડાં પહેરી ત્યારબાદ પૂજા સ્થળ પર ગુરુયંત્રની સ્થાપના કરવી. ત્યારબાદ પ્રતિ દિવસ આ યંત્રને અગરબત્તી સળગાવીને પૂજા કરવી. આવું કરવાની સાથે જ ગુરુના આશીર્વાદ બન્યા રહે છે, સાથે જ ગુરુ બૃહસ્પતિની પણ કૃપા બની રહે, સાથે જ ગુરુગ્રહને બળ મળે છે. તેમજ મિત્રો, ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના જીવનમાં જે ગુરુ છે તેની પાસે જઈને તેમને પ્રણામ કરો અને ઘર પર ભોજન કરવા માટે આમંત્રણ આપો. જ્યારે ગુરુ ઘરે આવે તેમના પગ ધોવા સાથે જ ભોજન કરાવ્યા બાદ વસ્ત્ર અને દક્ષિણા આપીને વિદાય કરવી જોઈએ. આવું કરવાથી ગુરુગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે. જેમના ગુરુ નથી તેઓ ગુરુચરણ પાદુકાની પૂજા કરી શકે. તેમજ મિત્રો, વાસ્તુ અનુસાર ઈશાન કોણ પર ગુરુ બૃહસ્પતિનું આધિપત્ય હોય છે. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવજો. મિત્રો, આવું કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિનો વાસ રહેશે, સાથે જ ભાગ્યોદય થશે. તેમજ ગુરુ પૂર્ણિમા પર પીળા વસ્ત્રો, પીળી દાળ, કેસર, ઘી, પિત્તળ, પીળા રંગની મીઠાઈ વગેરે દાન કરી શકાય, કારણ કે પીળા રંગના સંબંધ ગુરુગ્રહ સાથે હોય છે. એટલા માટે આ ચીજોનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે અને સાથે જ મિત્રો દુર્ભાગ્ય દૂર થઈ જશે. તેમજ મિત્રો, કુંડળીમાં ગુરુગ્રહ નબળો હોય તો જીવનમાં નોકરી, વ્યવસાય, ધંધા સહિતના પાસાઓને ખરાબ અસર થાય છે, જાતકની પ્રગતિ નથી થઈ શકતી. તમને પણ આ સમસ્યા નડતી હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુની ભાવઘેર પૂજા કરવી જોઈએ. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવાથી રાહત મળે છે. આ ઉપરાંત વિષ્ણુ પૂજામાં પંચામૃત, તુલસી અને પીળા ફૂલનો ઉપયોગ કરવો જરૂરી છે. ભગવાન વિષ્ણુને ગોળ ચણાની દાળ અથવા તો બેસનના લાડુનો પ્રસાદ ધરાવવો જોઈએ. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો મિત્રો, વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય જ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.